તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે ખેડૂત મિત્રો માટે આડત્રીસ પ્રકારની યોજનાઓ આવવાની છે, જેમ કે મિત્રો ટ્રેક્ટર છે, રોટાવેટર, કલ્ટિવેટર, પ્લાવ, તાટપત્રી છે, પંપ સેટ છે, એ મિત્રો વગેરે આડત્રીસ પ્રકારની જે યોજનાઓ આવવાની છે તેના વિશે મિત્રો આ વિડીયોની અંદર પૂરી મિત્રો આપણે માહિતી આપવાની છે. જે ખેડૂત મિત્રો વાટ જોઈ રહ્યા છે તેના માટે મિત્રો ખાસ છે. તો હાલ મિત્રો કઈ તારીખ તેની જાહેર કરી છે, કયા મહિનામાં તે ચાલુ થવાની છે, તે સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડીયોની અંદર આપવાની છે. જો આ વીડિયો જો તમને પસંદ આવે ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રોને શેર કરી લેજો. તમે જોઈ શકો છો આઈ ખેડૂત પોર્ટલ પર two point zero version update કર્યું છે. જેમ કે મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પંદર થી શરૂ કરી વર્ષ બે હજાર ચોવીસ પચીસ રાજ્યના એક પોઈન્ટ ઝીરો સાત કરોડ ખેડૂતોએ વિવિધ દસ વર્ષોમાં ઓનલાઈન અરજીઓ કરી પોર્ટલ મારફત વિવિધ સાહિત્યિક યોજનાઓનો લાભ લીધેલ છે. છેલ્લા દસ વર્ષોમાં પોર્ટલ ખેતીવાડી ખાતાની યોજનાઓ થકી એકવીસ લાખ ખેડૂતોએ રૂપિયા પિસ્તાલીસ હજાર કરોડ સહાય મેળવેલ છે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો અત્યારના આઈ ખેડૂત પોર્ટલમાં સમયની માંગ અને ખેડૂતોની રજૂઆતોને ધ્યાને લઈને કામગીરી સુગમતા અને જરૂરિયાતો માટે નવીન આઈ ખેડૂત પોર્ટલ જેમ કે two point zero portal development કરવામાં આવેલ છે. તો મિત્રો જે આઈ ખેડૂતની આપણે પોર્ટલ હતી તે મિત્રો બદલીને ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો કરવામાં આવેલ છે. અત્યારે ખેડૂત સ્માર્ટફોન દ્વારા અરજી કરતા હોય છે અને નવીન પોર્ટલ મોબાઈલ ફ્રેન્ડલી હોવાથી ખેડૂતો સરળતાથી ફોનમાં પોર્ટલની વેબસાઇટ મારફત જરૂરી ઉપયોગી કરી શકશે. તો મિત્રો ખેડૂતો માટે આ ખુશીના એક સમાચાર છે, જેમાં મિત્રો સ્માર્ટફોનથી ખેડૂતો ફ્રેન્ડલી સરળતાથી મિત્રો ફોનમાંથી અરજી કરી શકશે. ત્યાર પછી મિત્રો આગળ ચાલુ વર્ષ એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની નવીન આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ મેળવવામાં આવશે. તો મિત્રો બે હજાર પચીસ છવ્વીસની અંદર નવીન આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો જે મિત્રો આડત્રીસ પ્રકારની અરજીઓ આવે છે તે મેળવવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ ત્યારે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો સૌ પ્રથમ ખેડૂતોને રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો મિત્રો તે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનો મિત્રો ઓલરેડી અમે વિડીયો અપલોડ કરી નાખ્યો છે. તે મિત્રો વિડીયોની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તમે જઈ અને વિઝિટ કરી અને આઈ ખેડૂત પર ફોર્મ ભરી શકો છો. તો ચાલો મિત્રો આગળ જોઈએ. તો એક વખત રજીસ્ટ્રેશન કર્યા પછી તમે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જે પણ ઘટકોમાં લાભ લેવા માંગો છો તેમાં સરળતાથી અરજી કરી શકશો. આ ખેડૂત પોર્ટલમાં ખેડૂતોએ જાતે લોગિન, ઓટીપી, પાસવર્ડ મારફત તેમની અરજીનું સ્ટેટસ જાણી શકશે અને પિન પણ લઈ શકશે. તો મિત્રો આ વેબસાઇટની અંદર તમે જાતે જ તમારા મોબાઈલ ફોનથી ઓટીપી, પાસવર્ડ અથવા જેનું સ્ટેટસ આવે તે મિત્રો જાણી શકશો અને તેની પિન પણ લઈ શકશો. ખેડૂતોએ લોગિન કરવા માટે પોતાનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે તથા તે મુજબ પાસવર્ડ સેટ કરવાનો રહેશે. તો ખેડૂત મિત્રો તમારે મિત્રો ખાલી મોબાઈલ નંબરની એક જરૂર છે અને મિત્રો ખાલી એક પાસવર્ડ તમારી રીતે બનાવવાની જરૂર છે. તો મિત્રો તમારે બનાવી લેવાનો રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો હાલ આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં બાબતે કોઈ આધારભૂત માહિતી અત્રેથી આપેલ નથી. તો મિત્રો તમે જોઈ શકો છો હજી સુધી કોઈ માહિતી આપી નથી કે ક્યારે તેના ફોર્મ ભરવાના શરૂ થશે, ક્યારે વેબસાઇટ ખુલશે.
હાલમાં સોશિયલ મીડિયામાં ફરતી માહિતી ખોટી છે, જે ધ્યાને લેવી નહીં. તો મિત્રો, આમાં જણાવેલું છે કે જે મિત્રો આ સોશિયલ મીડિયાની અંદર માહિતી મળે છે, જેમ કે મિત્રો ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે, તો મિત્રો તે માહિતી બિલકુલ ખોટી છે. તો મિત્રો, તેમાં તમારે ફરમાવવું નહીં. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ, સરકારશ્રી કક્ષાએ નિર્ણય થયેલ વિવિધ વર્તમાન પત્રો તેમજ જિલ્લા કચેરીઓમાં જાણ કરવામાં આવશે. તો મિત્રો, જ્યારે ઓનલાઈન અરજીઓ તેની ફોર્મ ભરવાની શરૂ થશે ત્યારે મિત્રો તમને જિલ્લા કચેરી અથવા ગ્રામ પંચાયતમાં મિત્રો તેની માહિતી આપવામાં આવશે અથવા ઓનલાઈન પણ માહિતી તેની આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ, નોંધણી તથા અરજી કરવા અંગેની માર્ગદર્શન પોર્ટલ ઉપર પ્રદર્શન કરવામાં આવશે. તો મિત્રો, જ્યારે તેના ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે મિત્રો તે પોર્ટલ પર માર્ગદર્શન તમને આપવામાં આવશે ને ત્યારે તે વેબસાઇટ ખુલશે. તો ઉમ્મીદ કરું છું મિત્રો, આ માહિતી તમને સાચી લાગી હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ તમે કરી લીધી છે. તો મિત્રો, આ ખેડૂત મિત્રોને શેર કરો, જ્યાંથી મિત્રો ખેડૂત મિત્રો ખોટા વિડીયોમાં અને ખોટી અફવાઓમાં આવે નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ એન્ડ.